કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, આજે અમે નીકળ્યા છીએ ફૂલ ફેમિલી સાથે વણઝર ગામે, કારણ કે અમારી હેલો ભાવિકની ટીમને ત્યાં ઇન્વાઇટ કર્યા છે, કારણ કે આજે વણઝર ગામે બહુ મોટા પાયે શોભાયાત્રા નીકળવાની છે ભગવાન શ્રી કૃષ્ણની. તો આજે અમે બધા જવાના છીએ, એન્જોય કરીશું અને તમને બધાને પણ શોભાયાત્રાનો લાવો મળી જવાનો છે. તો ચલો તાન બધા નીકળી જઈએ વણઝર ગામે. જો ગાડી તૈયાર થઈ ગઈ છે, આ બાજુ ચકુડીએ તૈયાર થઈ ગઈ છે. લેટ ચકુરી આવત છે કે
ચકુડી આ છે તે ચો આ છે પૂછે ચો આ છે તું
ચો આવવાનું છે તારે?
મામાન ઘેર.
કના ઘેર? મામાન ઘેર? આ તે હેડ વખતે તાન મામાના ઘરે.
હા, મોય આઈ જાય તો પાછું કરે એક કલાક થાય તો.
આઠ હીરો વિરાટ કોહલી જેવો લાગે છે તું તો.
અરે વિરાટ કોહલી આવું કે ને તો
અલ્યા હું લાગુ છું એમ રણવીર સિંહ જેવું.
ખરેખર.
હાવ જોરદાર કપ્પુ છે મોટા ભાઈ.
રણવીર સિંહ રણવીર
રોહિત શર્મા જેવું લાગે. લે
અને એ બેસ્યા લાગે.
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ વણઝર ગામમાં. લગભગ ઝીલણો ચાલુ થઈ ગયો છે, તો તો જઈએ, કૃષ્ણ ભગવાનના દર્શન કરીએ અને જે પણ મહેમાનો આવ્યા છે ને આપણે એમની મુલાકાત કરીએ. બરાબર છે. આજ તો મારા ગામના બીજા બધા પણ મિત્રો આવી ગયા છે. અને જો ભાઈ સંસદની ગાડી છે, દેખાય સાંસદ લે, અરવલ્લીના સાંસદ.
એ તો હું લઈને આવ્યો છું.
આજે અમે વણઝર મુકામે આવ્યા હતા, તમને મળીને ખરેખર ખૂબ આનંદ થયો. સાહેબ, તમને મળીને પણ ખૂબ આનંદ. મિત્રો, આજે અમે વણઝર ગામે આવ્યા હતા અને નીતિરાજસિંહ બાપુ પણ આવ્યા છે, તો આજે આપણે એમને એક ફૂલ વડે સન્માન કરીએ. લે બાબુ, thank you.
Thank you.
Vanzar ગામના સુંદર સાથની સેવા દેખો, મારા ભાઈ સ્પેશિયલ ચાલીને આવી ગયા છે. Thank you દોસ્ત, પ્રણામ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
એ Bhavaji ભાઈ ફરમાઈશ આવી તો પૂરી કરો કે યાર.
કની ફરમાઈશ? આ બાજુ આવો, કોણ છે?
હા રે
અલા વિક્રમભાઈ ચાલ્યો છે, આ બાજુ આવો.
હું નક્કી તો
બાપુની જૂની વિન્ટેજ કારમાં બેહ્યા છે, ઓગણીસો ને અઠ્ઠાણુંનું મોડેલ છે અને ઉસ્તાદભાઈ ચલાવી રહ્યા છે. જોવામાં તો બહુ બધા આખી અલગ અલગ સિસ્ટમ છે. જો તમને એક સિસ્ટમ બતાવીએ, ખાલી કાચ આ રીતના ઉપર નેચર કરવાનો નહીં હાર્દિક.
હા હા,
ખબર હોત તો બીજી વિન્ટેજ લઈને આવો.
Bhavaji ઉદયપુર જવાની હે.
હા હા, મારી મેલો. અઠ્ઠાણું નું મોડેલ છે પણ લાગે જ નહીં ગાડી.
રેસ આલુ તો એ વાત નહીં પકડતો કશું જ નહીં.
અને એસી ચાલુ માં.
હા, ફૂલ એસી.
એસી બી ચાલુ.
ફૂલ એસી, બહાર નહીં આવે ને અંદર નહીં આવે, ડબલ એસી. ગીર તો ટ્રેક્ટરના ગીર જેવું લાગે છે ને એકદમ. થોડી વારમાં શોભાયાત્રા ચાલુ થવાની છે. આપણે મસ્ત લેબરાના છોયરા નીચે ઉભા રહ્યા છીએ, બરાબર. અને હાર્દિકભાઈ તો એકદમ સ્ટાઇલ કરી છે, જો એમને ટી શર્ટની આખી અલગ જ સ્ટાઇલ છે કેમ.
જો સ્ટાઇલ તો દેખાય છે મસ્ત, અલગ જ દેખાય છે.
અને આર્યનને તૈયાર થઈ ગયા છે ડિસ્કો કરવા માટે.
અમે કીધું યન કે બદલો ના બદલ્યો અને ના.
ના બદલી ડિસ્કો કરવાના ના પાડે.
જોર જબ્બર, કારણ કે અહીંયા ગબ્બર આવ્યો છે, આવી રહ્યો.
હા, જબ્બર
આ ગબ્બર ક્યાં વાટ જોઈ રહ્યો છે અને નજીકમાં પાડોશમાં જઈને બોમ્બ ધડાકો કરવો છે, ગમે થઈ જાય છે.
વાત સાચી છે.
બરાબર.
આ રહ્યો, આ પાડું છે.
હા,
વરસાદ ચાલુ થઈ ગયો છે મારા ભાઈ, એટલે ફટાફટ આપણે એક વ્યવસ્થિત જગ્યાએ પહોંચી જવું પડશે, બરાબર.
હા હા સાચી વાત છે.
મજા પણ નહીં, મજા આવો. ચાલુમાં મારા બંને નવીનો વિડીયો લઈ લીધો.
હા.
બાકી હોય જે ડુંગરાનો રડિયામણો નજારો દેખાય છે ને મારા ભાઈ, એક નંબર દેખાય છે. જો તમને થોડુંક બતાવીએ, વાદળો તો સારો અલગ જ લાગે છે, થોડું દોડવું પડે મને એવું લાગે છે. ગાઈસ દોડો દોડો. ગાઈસ ગાડીમાં બેસી ગયા છીએ મારા ભાઈ, અને આખો દિવસની ગાડી તડકામાં પડી રહી છે ને, તે અંદર તો જોરદાર બફારો મળે છે યાર. આહા,
બરાબર બાપ માર્યો છે ગાઈસ અંદર તો.
ખતરનાક યાર, ખતરનાક યાર.
અંદર રવાતું નથી કત્તી પણ.
હમણાં થોડો થોડો વરસાદ ચાલુ થયો છે આ જુઓ મિત્રો, રામનગરમાં આવ્યા છે અને રામનગરના સંકેતભાઈ સાહેબ મળી ગયા છે, જે અત્યારે હાલમાં સરપંચમાં છે. કેમ છો સાહેબ, મજામાં?
બસ મજા મજા. રામ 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 રામ, પધારો પધારો, આવો.
કેવું ચાલે છે કયો? રામ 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 રામ, પધારો. આવો ભાઈ બધા આવો. દાદા જય શ્રી કૃષ્ણ. તબિયત પાણી કેવું છે, સારું છે? સરપંચ સાહેબના ઘેર આવ્યા છે અને જો એમની બેબી ઝૂલો ઝૂલે છે. શું નામ શું નામ છે બેન તમારું? અમે આયા હતી અને પપ્પાને કહે છે કે અમારો વિડીયો લઈ લો કતીક ઝૂલા વાળો, અને આમ બોલતો નથી એ.
કારણ કે ઘરમાં વડીલ હોય ને, હા, વડીલ ઘરમાં હોય ને તો અમે ઘર છોડીને જતા રહેતા જોઈએ જગ્યાએ. આજે મારા ઘરમાં લગ્ન થાય છે કે ઘેર કોઈ નથી. ઘરમાં મા બાપ તો ખરેખર અવશ્ય જોઈએ. હા, કોઈ પણ જગ્યાએ જઈએ ને તો મને બીક જ થાય, બાપુ ઘેર છે કોઈ કાંઈ ગયું.
હા, મને આ ઘેર બેન આવીશ.
જેવા આ તો અરુણ અને કપિલા એક જ ક્લાસ નીકળ્યા, એક જ ક્લાસ.
અમે હાથી પણ તો.
મિત્રો, આજે અમે વણઝર ગામે આવ્યા હતા. કૃષ્ણ ભગવાનના જન્મદિવસ નિમિત્તે મસ્ત મજાની શોભાયાત્રા નીકળી હતી અને અમે બધા અમારા પૂરેપૂરા પરિવાર સાથે આનંદ લીધો, બહુ મજા આવી. અને ત્યાં મને અચાનક વણઝર ગ્રામ પંચાયતના રામનગરના સંકેતભાઈ સાહેબ, કે જે અત્યારે હાલમાં સરપંચમાં ઓન ડ્યુટી છે, તમને મળ્યા છે. કેમ છો સરપંચ સાહેબ?
બસ મજા મજા મજા.
મજામાં? તો આજે અમારે એક તમને બધાના સરસ મજાની મારે વાત શેર કરવી છે કે મારે લગભગ બે વર્ષ પહેલાં મારી કિડની, બંને કિડની ફેલ થઈ ગયેલી હતી, બરાબર છે? અને મારા ફાધરે મને કિડની ડોનેટ કરેલી છે. આ રહ્યા મારા ફાધર. અને અત્યારે હાલ અમે બંને એકદમ નિરોગી અને મસ્ત સ્વસ્થ જીવન જીવી રહ્યા છીએ. એટલે તમને બધાને મારે આજે એક સંદેશ આપવો છે કે અમે તો જો કે આ તો મારા પપ્પા હતા, બરાબર છે, એ એને મને કિડની આલી એટલે હું કમ્પ્લીટ ઓકે થઈ ગયો. પણ સરપંચ સાહેબના પણ વિચારો એવા છે કે જે પણ વ્યક્તિ કોઈ અચાનક મૃત્યુ પામી જાય છે, બરાબર છે, તો એ વ્યક્તિઓને ડાયરેક્ટ અગ્નિ સંસ્કાર કરવાની જરૂર નથી. તમે એક રજિસ્ટ્રેશન કરાવો કે તમારા એક વ્યક્તિ છે ને આઠ વ્યક્તિઓને જીવાડી શકે, કારણ કે એક વ્યક્તિના શરીરમાંથી આઠ અંગો કોઈ આઠ વ્યક્તિઓને જીવાડી શકતા હોય છે, બરાબર છે? જેમ મારા ફાધરને બે કિડની હતી, બરાબર છે, તેમને મને એક કિડની આલી તો હું અત્યારે હાલ જીવિત છું. પણ એ રીતે જો કોઈ અચાનક એક્સિડન્ટ થઈ જાય છે તો તમને બધાને એક રિક્વેસ્ટ છે મારા ભાઈ કે તમે બધા ડાયરેક્ટ અગ્નિ સંસ્કાર કરો નહીં, બરાબર છે? આ થોડુંક બોલવું મતલબ એ ટાઈપનું લાગે છે, પણ તમને બધાને એટલા માટે અમે રિક્વેસ્ટ કરી રહ્યા છીએ કે તમારા લીધે કોઈ આઠ વ્યક્તિનું જો જીવન બચતું હોય, કારણ કે વ્યક્તિ મરી જાય એટલે પછી એનું તો બધું મતલબ પૂરું થઈ જતું હોય છે, બરાબર છે? તો બે શબ્દો સરપંચ સાહેબ પણ આવી શકે, કારણ કે અત્યારે હાલમાં એ ટોપિક પર એવા કાર્ય કરી જ રહ્યા છે. બોલો સરપંચ સાહેબ.
નમસ્કાર. પહેલાં તો તમારું વણઝર ગ્રામ પંચાયતની અંદર અને રામનગરમાં આપનું સ્વાગત કરું છું, આપના પરિવારનું.
હમ Thank you.
આજે જોગાનું જોગ અમે પરિવારે આવ્યા હતા મહેમાન તરીકે. પછી હું જે રીતના અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ કે જેના પ્રેરણા સ્ત્રોત તરીકે દિલીપ દાદા દેશમુખ છે, કે જે તેમને જ્યારે લીવર ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું હતું ત્યારબાદ એમને નક્કી કર્યું કે આજે મને આ તકલીફ છે તો આજ પછી ઘણા લોકોને પણ આવી તકલીફો રહેતી હોય છે, તો એના માટે આપણે એક જીવન જીવીને એક સંદેશો આપીએ. તો એમને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ ઊભું કર્યું છે, તો તેના અંદર પણ હું કાર્ય કરી રહ્યો છું. અને જોગાનજોગ વાત કરવાની થઈ, મને ખ્યાલ નહોતો કે ભાઈને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરી રહ્યા છે, પરંતુ મેં આ વિચાર મૂક્યો ત્યારે એમને કહ્યું કે ઓલરેડી મારે જ્યારે જરૂર પડી હતી ત્યારે મારા પિતાશ્રીએ મને કિડની આપી હતી અને આજે હું તંદુરસ્ત છું, નિરોગી છું અને આજે સેવાકીય કાર્ય કરી રહ્યા છું. હું તમને આપના વિડીયોના મારફતે કહેવા માગીશ કે જ્યારે આપણે કોઈ પણ માણસનું એક્સિડન્ટ થતું હોય છે કે મૃત્યુ નિપજતા હોઈએ છીએ, ત્યારે જો આપણે બ્રેન્ડેડ હોઈએ છીએ તો આપણે અગ્નિ સંસ્કાર હિન્દુ સંસ્કૃતિ મુજબ તો આપણે કરતા જ હોઈએ છીએ, પરંતુ તે પહેલાં જો આપણે અંગદાન કરીએ તો આપણાથી આપણે મૃત્યુ પામ્યા હોવા છતાં પણ નવા લોકોને આપણે આઠ એક લોકોને આપણે જીવનદાન આપી શકીએ છીએ. તો આપણે બીજું સેવાકીય કાર્ય ના કરીએ તો મર્યા પછી પણ આપણે સેવાકીય કાર્ય કરી શકીએ છીએ. તો હું તમને કહીશ કે તમે અંગદાન જનજાગૃતિની અંદર પણ જોડાઓ.
એટલે મારે જ્યારે કિડની ફેલ થઈ ને ત્યારે મેં ઓનલાઈન એક વિડીયો જોયો હતો ત્રિવેદી સાહેબનો, બરાબર છે? ઓરિજિનલ નામ અત્યારમાં યાદ નહીં આવતું, કે ત્રિવેદી સાહેબ જ્યારે ઇંગ્લેન્ડમાં કે અમેરિકામાં એ બા ભણવા માટે જતા, બરાબર છે? ત્યાં તો એ વખતના એડવાન્સમાં બધી ટેકનોલોજી આવી ગઈ હતી કે ભાઈ કોઈને કિડની ફેલ થઈ હોય ને તો બીજો વ્યક્તિ તાત્કાલિક એને કિડની આપી અને એમનું જીવનદાન મળી જતું હોય છે. પણ ત્રિવેદી સાહેબે વિચાર કર્યો કે હોય તો હું લાખો રૂપિયા અને કરોડો રૂપિયા આરામથી કમાઈ શકી, પણ હું આ વસ્તુ મારા દેશમાં કરું, કારણ કે એ વખતના ભારત દેશમાં કોઈ જગ્યાએ ચાલતું નહોતું. બીજી જગ્યાએ ચાલતું હતું, બધા બ્લેકમાં કરતા હતા, બધા પૈસા કમાઈ કમાઈને કિડની કાઢી નાખતા હતા, કારણ કે પહેલાં તો બધું એકદમ ચાલતું હતું, બરાબર છે? અત્યારે હાલમાં તો બધા નિયમો આવી ગયા છે, કાયદો કમ્પ્લીટ લાગુ પડે છે. એટલે પછી ત્રિવેદી સાહેબે વિચાર કર્યો કે આપણે અમદાવાદ જઈએ અને અમદાવાદ પોતાની હોસ્પિટલ ખોલી લે, બરાબર છે, આઈકેડીઆરસી, કે જેમાં કોઈ પણ વ્યક્તિને કિડની ફેલ થઈ હોય અથવા તો કોઈને ઓખની તકલીફ હોય, ઓખ ના હોય તો તમે આંખ દાન કરી શકો છો. અને આમ તો હૃદયનું પણ આવી ગયું છે, બરાબર છે? જો તમારા હૃદય ફેલ થઈ ગયું હોય ને તો બીજા વ્યક્તિનું તમારે હૃદય પણ મળી શકે છે. એટલા માટે મેં તમને બધાને કહી રહ્યા છીએ કે તમે બધા દાન કરો, અંગદાન કરો, બરાબર છે? આ મારા મમ્મીનો ફ્રેન્ડ છે, પેલા જોડે ભણેલો છે. એટલે કેટલા વર્ષ પછી મુલાકાત થઈ અમે?
ખાસા ત્રીસ વર્ષે.
પચીસ ત્રીસ વર્ષે મુલાકાત બે બેનપણીઓની, ખાસ બેનપણીઓ કેમ એક પાટલી પર બે હતો હતો. હા, જોરદાર કહેવાય હે.
આ તો અચાનક કિસ્મતે આપણે મળી જો.
હા.
હું તો પેલા તો ઓળખા નહીં તો પછી નજીક આવીને પછી ખબર પડી.
ખાસા તારી વારે
ત્રીસ વર્ષે મળે એટલે.
હમ શકલ એને જ છે બધો નહીં બસ.
હા, હું ઓળખી ના.
એ વાત સાચી.
ઓળખી જી કીધું અરુણ અમારે એક ભણી.
ફરી એકવાર મમાના ઘેર આવ્યા છે, બે બાર મોટી બે બાર. જો મા અમીની ઉતાવળ તો દેખો, ફટાફટ હેડે છે આગળ ના આગળ.
ખુશી તો જોઈએ આની. ની વાત કર ના ગમો.
મજામાં?
મજા મજા મજા. પ્રણામ છે.
પ્રણામ પ્રણામ સાહેબ, કેમ છો? મજામાં? શાંતિ?
શાંતિ શાંતિ.
આપણે બે સરખું છે. તમારી એક વસ્તુ બતાવું, આપણે બે એક વસ્તુ હરખી છે, બતાવું તમે ઉભા રહો.
હા હા, બરાબર બરાબર.
હા બા, મજામાં?
મજામાં બેટા.
હાવ. ગાઈસ, જો મારા બાપાની સ્કૂટી છે અને આ બે બેસી ગયા છે સ્કૂટી એમ હેડ હેડી લે.
અમે અમે લોંગ ડ્રાઈવ પર નીકળ્યા છીએ.
પૂછતા નહીં, ગાજતા નહીં, ડાયરેક્ટ બેસી ગયા છે તમે.
વિડીયો નહીં ઉતારો.
હા, પર્સ
આ અમારી પર્સનલ પ્રોપર્ટી.
સી એવું લે પટ્ટે મારીશ.
હા, હજુ એક્ટિવા. ના તો આ તો પેલું પેલું ના, આ તો કહેવાય છે ને ડીપ રાતે શું કહેવાય?
બ્રાન્ડ સિસ્ટમ એ પણ આર્યન તો એકદમ વ્હાઈટ લાગે છે ને લે.
વોલવેટ.
ખરેખર?
ખરેખર લે.
એટલું બધું તો લાગે.
હા, બહુ ચમકે લે. ગાઈઝ, ઘેર ને કર્યા હતા, ગો ભોય આવી ગયા છે અને હાર્દિકની વાતો મંચુરિયન ખાવા માટે ગયા છે અને પૈસા શમ કમાવાના તો હું બતાવું. જુઓ, ફેમિલી શાંતિથી ઊંઘવી જોઈએ કેમ મમ્મી? આ જુઓ ગાડી છે તે શાંતિથી ઊંઘી તો ખરી મારા મમ્મી. ગોભોય આવ્યા છે મંચુરિયન ખાવા માટે અને કાકાએ ભૂખા કાઢ નાખે એવું મંચુરિયન બનાવી છે લે. હા.
ઘણો તો મોઢામાં જોઈને પોણી આવી ગયું છે, બોલો. ફાઇનલી મંચુરિયન આવી ગયું છે. વાહ ભાઈ વાહ.
ભાઈ, અભી હાફ ડીશ છે.
ગાઈસ, ફાઇનલી આપણે અરે કોણ બોલાવે છે? હું થયું ગુડુ? અમે કીધું અમે અમે
વિડિયો બનાવો.
ત્યાં વિડીયો બનાવીએ છીએ ને તમારું બોલો કયો.
વિડિયો બનાવો કો.
એટલે વિડીયો બનાવીને બોલો કે તે હું કહેતો હતો કયો.
ચોકલેટ આપો.
ચોકલેટ નથી.
ચોકલેટ આપો.
અરે પણ ચોકલેટ નહીં તો સોથી લાવું કયો.
ચોકલેટ આપો.
હે, તું બિસ્કિટ ખાઈ? મને એમ કે બિસ્કિટ ખાય.
હા.
હા તો લે, હું તને બિસ્કિટ આલું. તો ગાઈઝ, અમારો ભોણી આવી છે કે બાબા મામા આ ચોકલેટ આલો, પણ ચોકલેટ છે નહીં, એટલે આપણે ભોણીને બિસ્કિટનું પેકેટ આલ. લે લે ભોણી.
લાવો.
ઓકે, તમારે લેવું છે પણ પોકેટ?
હા.
લ્યો લ્યો, તમે ખો યા ખો, જલસા કરો. અરે યાર લ્યો લ્યો, ક્રેક જેક ખો ને જલસા કરો. ઓકે,
નાનું ના તો લાગે છે, આ તો કાલનું લાગે.
કાલનું લાગે છે? અરે આ લાવો યાર, કાલનું લાગે. લ્યો લ્યો, નવું. અમે આમ શાનું લાગે છે? તો ગાઈસ, તમને બધાને તારા મારો બ્લોગ વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.